નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, જેને ત્યાં નાના નાના બાળકો છે એવી મમ્મીઓને ખાસ એ ચિંતા રહેતી હોય છે કે બાળક જ્યારે સ્કૂલે જાય, ચાહે પ્રી પ્રાઇમરીમાં હોય, પ્રાઇમરીમાં હોય, હાઈસ્કૂલમાં હોય, તો એને નાસ્તો શું આપવો, સવારે લંચ બોક્સમાં શું આપવું જેને કારણે રિસેસમાં ખાઈ શકે. મોટે ભાગે આપણે ત્યાં તૈયાર પડીકા અથવા તો તળેલી વસ્તુઓ અથવા તો જે ઓછી મહેનત કરવી પડે ઘરમાં એવું આપી દેવામાં આવતું હોય, અથવા વિદ્યાર્થીને 5-15 રૂપિયા આપી દે કે તું તારી રીતે લઈ લેજે, જો હાઈસ્કૂલના છોકરા હોય તો. પણ હવે આ કેટલું યોગ્ય છે? કારણ કે અત્યારે જુદા જુદા વાયરસ અત્યારે આપણે જોઈએ છીએ, ચાંદીપુરા વાયરસ બાળકોમાં બહુ ભયંકર પરિણામ આવી રહ્યા છે એના. બીજું એ રીતે જોઈએ તો વરસાદી ઋતુ છે એટલે એ રીતે પણ ગમે તે વસ્તુ બાળકો ખાય તો એ ઠીક નથી. તો આવા સંજોગોમાં અને ઓવરઓલ બારે મહિના લંચ બોક્સમાં બાળકોને આપણે શું આપીએ છીએ અને શું આપવું જોઈએ એની ચર્ચા કરવા માટે એ વિષયના એક નિષ્ણાત માતંગી માંકડ ઓઝા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં જોડાયેલા છે. માતંગીબેન, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
માતંગીબેન, બહેનોને કાયમ આ ચિંતા રહેતી હોય છે. એક તો ઘરમાં આ પ્રશ્ન રહેતી, દરરોજ સાંજે આપણે ત્યાં ગુજરાતી પરિવારમાં પતિને અથવા બાળકોને પૂછવું પડતું હોય કે જમવાનું શું બનાવવું.
જી.
કાયમ માટે મહિલાઓની સાંજની ચિંતા હોય છે અને જાત જાતની ફરમાઈશો આવે. હવે એ તો એક અલગ વિષય છે, અલગ વાત છે, પણ બાળકોને જ્યારે સવારમાં બાળક સ્કૂલે જતું હોય ત્યારે લંચ બોક્સ આપણે દેવું પડતું હોય છે, કારણ કે બાળક આવે તો 12:30, 1, 1:30 વાગી જતો હોય. તો એને આપણે જનરલી અત્યારે મમ્મીઓ શું આપતી હોય છે? તમે એક માતા છો, તમે પણ તમારા બાળક જ્યારે નાનું હશે, જાતું હશે ત્યારે આપતા હશો. સામાન્ય રીતે બાળકોને અત્યારે આપણે શું આપીએ છીએ, પહેલા મારે એ પૂછવું છે.
જનરલી એવું હોય કે એક તો અત્યારની મમ્મીઓ એટલે કે જનરેશન આખી ચેન્જ થઈ ગઈ છે, એટલે વહેલું ઉઠવું જ બહુ અઘરું થઈ જતું હોય છે.
જી. <laughs>
એટલે એમાં જે જલ્દી બની શકે અથવા જે જલ્દી પ્રોવાઈડ કરી શકાય એવું આપી દેતા હોય છે.
અચ્છા. હમ
આપણે ઘણી વખત બટેટાની ચિપ્સ બનાવીને આપી દેતા હોય છે કે એ ફટફટ થઈ જાય છે, અથવા ક્યારેક ક્યારેક સાવ કંટાળો આવે અથવા ન ઉઠી શક્યા, બાળકને તૈયાર કરવાથી માંડીને બધી જવાબદારી મમ્મીઓ ઉપર હોય છે અને સાથે સાથે લંચ બોક્સની જવાબદારી પણ મમ્મીઓ ઉપર હોય છે.
હમ હમ બરાબર. હમ બરાબર બરાબર. હમ હમ હમ
એટલે આ બધું ભેગું કરવામાં એ ક્યારેક પેકેટ ફૂડ પણ આપી દેતા હોય છે અને બાળકને પેકેટ ફૂડ વધુ ભાવતા હોય છે, કેમ કે એમાં અલગ અલગ મસાલા નાખેલા હોય છે, જે હેલ્થ માટે તો નુકસાનકારક છે, આપણે સૌ જાણીએ છીએ, પણ છતાંય જલ્દી થઈ જાય એના માટે આપણે આ કરતા હોઈએ છીએ.
હા હા હા, બધું ભાવે, બરાબર છે. હમ બિલકુલ. જી. હમ અચ્છા, ઘણી વખત તમે કીધું કે બાળકને તૈયાર કરવાની જવાબદારી, ઉઠાડવાની, તૈયાર કરવાની, લંચ બોક્સની અને કેટલાક સંજોગોમાં મૂકવા જવાની પણ જવાબદારી. જ્યારે કોઈને માનો કે રિક્ષાની કે વ્યવસ્થા નથી હોતી તો મમ્મીઓ સવારમાં આપણે જોતા હોય છીએ કે બાળકને પાછળ, કારણ કે પપ્પા તો નિરાતે સૂતા હોય છે, મમ્મીઓની જ જાણે ફરજ છે.
જી જી. હા હા.
આ પણ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. હું પણ એક પિતા છું એટલે હું તો મૂકવા ગયો છું કાયમ.
જી.
અચ્છા, વાસ્તવમાં શું આપવું જોઈએ? હવે આપણે એ વાત ઉપર આવીએ કે આ બધું અપાય છે એ યોગ્ય છે કે કેમ? પડીકા ફૂડ તો યોગ્ય નથી.
નથી.
ઘરમાં શું બનાવવું જોઈએ અથવા તો રાત્રે બનાવેલું કાંઈ એવું આપી શકાય કે અથવા તો સવારમાં શું બનાવવું જે બાળકની હેલ્થ માટે સારું રહે?
જી, આપે શરૂઆતમાં જ કીધું એમ કે અત્યારે ભયંકર વાયરસ નીકળ્યો છે અને વાયરસ કરતા છોકરાઓની ઇમ્યુનિટી એટલે કે બાળકોની ઇમ્યુનિટી પ્રમાણમાં આપણા કરતા ઓછી હોય છે, એટલે એની ઇમ્યુનિટી વધે એવું કંઈક આપવું જોઈએ.
બરાબર બરાબર. હમ હમ
એટલે તમે ફ્રૂટ્સ આપી શકો અથવા કોઈ આપણે મિલેટ્સ, જે આપણે દાળો કહીએ છીએ આપણી ભાષામાં, એનું કંઈ બનાવીને આપી શકો, ઢોકળા આપી શકો, ઈડલી આપી શકો, પરોઠા આપી શકો.
જી. હમ. બરાબર. હમ હમ હમ
તમારા બાળકને કયો ટેસ્ટ ભાવે છે એ ટેસ્ટ ડેવલપ કરીને તમે કોઈ પણ વસ્તુ આપી શકો.
હમ. બરાબર.
હવે તમે કીધું એમ કે રાતનું છે એ સવારે આપી શકાય કે નહીં, તો આયુર્વેદની દ્રષ્ટિએ એમ કહેવામાં આવ્યું છે કે સવારનું તમે સાંજે ખાઈ શકો, પણ સાંજનું તમે સવારે ન ખાઈ શકો, કારણ કે એ તમારા હેલ્થ માટે નુકસાનકારક છે.
હમ. અચ્છા. હમ. બરાબર છે.
હું પણ માં છું, મેં આ ભૂલ કરેલી છે, કેમ કે ત્યારે હું કદાચ નાની હતી, મારામાં એટલી સમજણ ન હતી અને ત્યારે આટલું બધું ગૂગલ કે ઈ પણ નહોતું કે આપણને કોઈ કઈ કે આટલું સરસ Karuna Foundation પણ નહોતું ત્યારે ડેવલપ થયેલું કે જે સમજાવી શકે કે આ વસ્તુ નુકસાનકારક છે.
હમ હમ. <laughs> જી. હમ.
મેં પણ મારા બાળકને રાત્રે વધેલી પાઉંભાજી સવારે લંચ બોક્સમાં આપેલી છે અને આપતા જ હોઈએ છીએ બધા.
ઓહ. અચ્છા.
અને આપણે જનરલી એમ કહેતા હોઈએ છીએ કે રાતની પાઉંભાજી બપોરે ખાવાની બહુ મજા આવે, કારણ કે એમાં ટેસ્ટ ડેવલપ થઈ ગયો, પણ સાથે સાથે અંદર વાયરસ પણ ડેવલપ થઈ ગયા હોય છે.
હમ હમ. મજા આવે. <laughs> હમ હમ
એટલે એવું કંઈ આપો કે જે બાળકની ઇમ્યુનિટી વધારે, કારણ કે દવા દેવી એના કરતા આ બધું ખાવું.
હમ.
અને સર, ઘણી વખત કેવું હોય છે કે માતાઓ એમ કે છે કે મારું બાળક કંઈ ખાતું જ નથી, એટલે ઈ ફરજિયાત વ્હીલ્સના પેકેટ.
જી. હમ હમ
વ્હીલ્સ તો અત્યારે એટલી ખરાબ વસ્તુ છે કે હું ગામડાઓમાં પણ ઘણી વખત ટ્રેનિંગ લેવા જતી હોઉં છું, ત્યાં તમને દૂધ નહીં મળે અથવા ત્યાં તમને મેડિકલ સ્ટોર નહીં મળે, પણ તમને વ્હીલ્સ મળી જશે, તમને થમ્સઅપ મળી જશે, એ બાલાજીના પેકેટ મળી જશે, ગોપાલના પેકેટ મળી જશે.
હમ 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 હમ
આ પેકેટ ફૂડ છે ને એ પાછા છે એટલા સસ્તા, 5 રૂપિયા ને 10 રૂપિયામાં તમને આપી દેતા હોય, એટલે આપણને એમ થાય કે સસ્તું છે, સરસ છે, આપી દઈએ.
હમ
આપણને 10 રૂપિયાનું કેળું લેવું ને 20 ના 4 કેળા આવે ને તો આપણે ઓહો કરીએ છીએ કે ઓહો 20 ના 4 કેળા થઈ ગયા, 5 રૂપિયાનું એક.
હમ. હા.
પણ 5 રૂપિયાનું એક વ્હીલ્સનું પેકેટ જયારે ખાઈએ છીએ ત્યારે એ તો પેટમાં આપણે કચરો જ નાખીએ છીએ.
હમ. બરાબર છે.
અને ઘણી વખત કેવું હોય છે કે બાળકોની પાચન શક્તિ પણ એટલી મજબૂત નથી થઈ હોતી. એના કારણો પણ જુદા હોય છે કે શરૂઆતમાં જ્યારે બાળક નાનું હોય ત્યારે માત્ર 6 મહિના આપણે એને ફીડિંગ ઉપર રાખવાનું હોય છે, માતાનું જ દૂધ આપવાનું હોય છે. 6 મહિના પછી હળવો ખોરાક કરવાનો હોય છે અને વરસ પછી તમે ધીમે ધીમે એને હેવી ખોરાક આપી શકો. પણ આપણે શું કરતા હોઈએ છીએ કે બને એટલો એને હળવો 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 જ આપ્યા રાખીએ છીએ. જ્યારે એ ખાતું શીખે, ચાવતા શીખે, ત્યારે પણ આપણે એને ખીચડી ભાત ઉપર જ વધુ રાખતા હોઈએ છીએ.
બરાબર છે.
આ બધી વસ્તુ પણ એમાં બહુ જ અસર કરે છે.
જી, અચ્છા, અત્યારે ચોમાસાની સિઝન છે તો ખાસ કરીને આપણને મોટેરાઓને પણ થોડી પાચનની તકલીફ થતી હોય છે, તો આવા સંજોગોમાં બાળકોને સિઝનલ કઈ એવા ધારાધોરણો હોય છે કે ભાઈ ચોમાસું છે તો આ પ્રકારનું આપવું છે? તમે મિલેટ્સનો ઉલ્લેખ કર્યો, શિયાળો છે તો થોડું વધુ પાચન તેજ હોય તો થોડું ત્યારે બીજું આપી શકાય, ઉનાળામાં પાછી થોડી મુશ્કેલી હોય છે. તો અત્યારે ચોમાસાને ધ્યાનમાં રાખીને મમ્મીઓએ શું આપવું છે તમારી દ્રષ્ટિ? તમે કોઈ વેરાયટીના નામ આપી શકો અથવા તો તમે પોતે એ વિષયના નિષ્ણાત છો, તમે કોઈ એવી રેસીપી આપી શકો કે તમે આ વસ્તુને લઈને આમ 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 બનાવો, એવું કંઈ કહી શકો તો ઘણા બધા બહેનોને એમાંથી ઘણું જાણવા મળશે.
ચોક્કસ. ચોમાસું છે એટલે આપણી પણ પાચન શક્તિ નબળી હોય, એટલે બને એટલા કાચા શાકભાજી નહીં ખાવાના. અથવા કાચા શાકભાજીમાં આપણે જનરલી બાળકોને કાકડી ભાવતી હોય તો કાકડી આપી દેતા હોય છે, પણ એ પણ હેલ્થમાં નુકસાન કરે. ભલે શિયાળામાં જે વસ્તુ ફાયદો કરે, કેમ કે આપણે આપણી છે ને દેશની જે ઋતુઓ છે ને એ પ્રમાણે આપણું પાચન શક્તિ ડેવલપ થયેલી હોય.
બરાબર છે.
એટલે શિયાળામાં આપણને જે પચી જતું હોય એ ચોમાસામાં કદાચ ન પડે, ન પચે. એટલે આપણે કાચા શાકભાજી બને ત્યાં સુધી એવોઈડ કરવાના. અને અલગ અલગ આપણી પાસે જ એટલો બધો ખજાનો છે કે જે આપણને ખબર જ નથી. આપણને એમ થાય કે આપણે ઓટ્સ આપીએ છોકરાઓને, પણ ઓટ્સની જગ્યાએ દલિયા આપો, એ વધુ જ ફાયદો કરવાના.
એ જરા સમજાવી દેજો, હું પોતે નથી સમજ્યો, દલિયા એટલે શું?
દલિયા એટલે આપણે ઘઉંના ફાળા કહીએ છીએ.
અચ્છા, ઓકે.
ઘઉંના ફાળાનું કાંઈ પણ બનાવીને આપી શકો, એ બાળકોને હેલ્ધી જ રહેવાનું છે. ચોખાની કોઈ પણ વસ્તુ આપી શકો, છોકરાઓને ઈડલી ઢોસા તો ભાવતા જ હોય, એટલે એ પણ આપી શકો. અને જેટલું તમે આથાવાળું આપશો એટલું એનામાં જે અંદર શરીરમાં જે બેક્ટેરિયા છે એ મરી જશે. કહેવાય ને કે આપણે જનરલી આપણને તાવ કઈ આવે એટલે ડોક્ટર આપણને એન્ટીબાયોટિક્સ આપતા હોય. આ વસ્તુ મને હજી 15 દિવસ પહેલા જ ખબર પડેલી છે, જે આપ લોકો સાથે હું શેર કરું છું કે એન્ટીબાયોટિકની જગ્યાએ આપણે પ્રોબાયોટિક વસ્તુઓ ખાઈએ તો આપણે એન્ટીબાયોટિક લેવાની જ જરૂર ન પડે.
જી જી
હવે પ્રોબાયોટિકમાં શું આવે? તો કે આપણને છાશ આવે, પ્રોબાયોટિક દહીં આવે, એટલે કે જેમાં બેક્ટેરિયા એની મેળે ઉત્પન્ન થયેલા હોય એવી કોઈ વસ્તુ હોય. ધારો કે ઈડલી ને એનું ખીરું કે જે આપણે ડેવલપ કરતા હોઈએ છીએ, જેને આપણે આથો લાવ્યો એમ કહીએ, એ બધી જ વસ્તુ આપણને હેલ્થમાં બહુ જ ફાયદો કરે.
હા, બરાબર.
અને બાળકોને ભાવે જ, ઢોસો બાળકોને ભાવે જ. પણ એમાં સર, માતાઓ થોડીક આળસ કરી જતી હોય, કેમ કે એને આથો દેવાનો હોય એટલે એ લોકો શું કરે, રવાનો ફટફટ થઈ જાય. આથો નથી દેવો, આપણે રવાનો ઢોસો કરી નાખીએ એમ. એ પણ ન કરવું. રવાનો કરવો હોય તો તમે રાત્રે આથો આપીને સવારે કરો તો સરસ થઈ શકે છે.
જી જી, ખૂબ સરસ માતંગીબેન, તમે સરસ ટિપ્સ આપો છો, એટલે ખાસ કરીને જે મમ્મીઓ સાંભળતી હશે અથવા તો જેને પણ આવી જવાબદારી છે બાળકોને નાસ્તો આપવાની, એ આમાંથી ચોક્કસ પ્રેરણા લેશે. અચ્છા, એક વસ્તુ હજી મારે એ પણ પૂછવાની છે કે આપણે મોટે ભાગે ટમેટાનો સોસ, આપણે કેચઅપ કહીએ છીએ, એ તૈયાર પડીકા આવતા હોય છે ને તો 6-6 મહિના પહેલા બનેલો હોય ને આપણે ફ્રીજમાં રાખી મૂકીએ. આપણે કેમ એવું કરીએ છીએ કે ભાઈ આ જૂની વસ્તુ એટલે 6 મહિના પહેલા બનેલી વસ્તુ આપણે ઉપયોગ કરીએ છીએ, છોકરાઓને સોસ નાખેલું બહુ ભાવે.
બહુ ભાવે.
તો એની જગ્યાએ તાજા ટમેટાની ચટણી આપણા ઘર પાસેથી 2 વખત શાકભાજી વાળો નીકળે છે બધાના ઘર પાસેથી, સવારે અને સાંજ.
સાચી વાત.
બીજું, આપણા ઘરથી 100 મીટરની અંદર કોઈ પણ એક જગ્યા એવી હોય છે જ્યાં શાકભાજી કાયમ કેમ આપણે ત્યાંથી લઈને ટમેટાની તાત્કાલિક ચટણી બનાવી નથી નાખતા, એમાં બધું મસાલા ઉમેરીને, અને 6 મહિના જૂનો કેમિકલ વાળો સોસ?
મળતી હોય છે.
આવી કંઈક ટિપ્સ પણ આપો ચટણીની, સોસની, જે તાત્કાલિક ઘરે બનાવી શકાય.
જી, એવું છે કે તમારે છે ને બાળકોનો ટેસ્ટ ડેવલપ કરવો પડે. હવે આપણે જલ્દી બની જાય, જલ્દી આપણે આપી શકીએ અથવા બાળકો ખાય એટલે આપણે થેપલા રે પણ સોસ આપતા હોય છે, જેને લીધે થેપલાની ન્યુટ્રિશન વેલ્યુ એ ઘટી જતી હોય, કેમ કે તમે સોસ આપો છો. સોસ તો બાળકો માટે નહીં, મોટા માટે પણ ખરાબ છે. સોસ છે, જામ, જામ પણ આપણે આપતા હોય છે. જામ બનાવેલો બહારનો જામ ખરાબ છે, ઘરે તમે બનાવો તો સારી વસ્તુ છે. અને ચટણીઓ છે ને એ તો કેટલી જાતની બની શકે, તમે આપણે ધારીએ નહીં ને એવી એવી વસ્તુની જાંબુની ચટણી બની શકે. હવે આપણે જે ફ્રૂટ તરીકે બાળક જાંબુ ન ખાતો હોય, પણ તમે એને જાંબુની ચટણીમાં આપો તો એને જાંબુના ન્યુટ્રિશન મળવાના છે.
બિલકુલ બિલકુલ.
જામફળની ચટણી બની શકે, સફરજનની ચટણી બની શકે. ટૂંકમાં ચટણી બનાવવી એટલે શું કે 2-3 વસ્તુ ભેગી કરી દેવાની અને એમાં બાળકને જે ટેસ્ટ, ધારો કે બાળકને ગળ્યું વધુ ભાવતું હોય તો એમાં સ્વીટનેસ નાખી દો, ગોળ નાખી દો. ખાંડ ન નાખવી, બને ત્યાં સુધી ગોળ અને સાકરનો ઉપયોગ કરવો આપણે. પછી ધારો કે બાળકને તીખું ભાવતું હોય તો એને એ રીતે લીલા મરચા નાખીને આપી શકો. બાળકને ખાટું ભાવતું હોય તો એમાં લીંબુનો રસ નાખીને આપી શકો, આંબલી નાખીને આપી શકો. આ રીતે બાળકના ટેસ્ટ પ્રમાણે તમે એને ચટણી બનાવીને આપો. એક દિવસ નહીં ખાય, 2 દિવસ નહીં ખાય, પણ ધીમે ધીમે એનો ટેસ્ટ ડેવલપ થશે. કેમ કે જન્મથી તો કોઈ કઈ શીખીને જ ન આવ્યું.
બરાબર છે જી. અચ્છા માતંગીબેન, ઘણી વખત પીણામાં પણ આવા પ્રશ્નો આવતા છે. બાળકને વોટર બેગ સાથે લઈ જતું એટલે પાણી તો પીતું હોય છે, પણ કેટલાક પેરેન્ટ્સ છે એને શરબત ભેગું આપે, ખાસ કરીને ઉનાળાના માર્ચ એપ્રિલના દિવસો હોય તો એને વરિયાળીનું શરબત આપતે. પછી મોટે ભાગે એવું આપવાને બદલે આપણે તમે જે પીણાઓનો ઉલ્લેખ કર્યો છે, તૈયાર પીણા બજારના, ઘરમાં આપણે બોટલો બધાએ રાખી હોય છે, એ બધું બાળકોને આપતા હોય છે. તો આ પણ મારી દ્રષ્ટિએ યોગ્ય તો નથી. તો ઘરમાં કેવા પીણા બનાવીને બાળકોને સ્કૂલે અથવા તો ઘરમાં પીવડાવી શકાય?
જી, હવે પીણાની વાત સર કયો છો એટલે હું કહું કે આપણે કદાચ બાળકને થમ્સઅપ નથી પીવડાવતા, પણ આપણે પછી બહારના જે પેકેટ જ્યુસ પીવડાવીએ છીએ, કે ધારો કે બહારથી મિક્સ ફ્રૂટ નો જ્યુસ પેકિંગમાં આપણે મોલ અત્યારે કલ્ચર જે આવી ગયું છે, સારું છે, પણ અમુક વસ્તુ એમાં ખરાબ પણ હોય છે. આપણે એક સાથે બે ચાર પેકેટ લઈ આવીએ અને પછી એ આપતા હોઈએ છીએ. એમાં અમુક દિવસની એક્સપાયરી ડેટ હોય, એવું નથી કે એમાં લખેલી હોય એ જ એક્સપાયરી ડેટ હોય. એમાં લખેલું હોય કે તમે આ પેકેટ ઓપન કરો તો તમારે 2 કે 3 દિવસમાં એ પૂરું કરી નાખવાનું. પણ હવે આપણને ઈ જોવાનો પણ સમય નથી હોતો, એટલે આપણે એ જોતા નથી.
એ ખબર નથી. જી જી જી
આમ તો એ હેલ્થ માટે નુકસાનકારક જ છે, પણ આ વસ્તુથી વધુ પછી નુકસાન કરે છે આપણા શરીરને.
જી બરાબર.
એટલે જો તમારે એને કંઈ આપવું હોય તો માત્ર લીંબુ નાખીને પાણી આપી શકો, જે સારું જ છે. ફુદીનો નાખીને આપી શકો. પાણીપુરી બાળકોને ભાવતી જ હોય તો એને એ પાણીપુરીનો ટેસ્ટ આવે અંદર, અને એ નાખીને આપી શકો.
બરાબર છે.
અત્યારે જે આપણે બહુ જ સાંભળીએ છીએ શબ્દ સત્તુ.
સત્તુ, હા, એ શું છે?
હા, સત્તુ છે એ બીજું કઈ જ નથી. આપણે જે ફોતરાવાળા મોટા દાળિયા આપણે ત્યાં મળતા હોય છે, એનો પાવડર કરી અને એને 1 કે 2 ચમચી ગ્લાસમાં મિક્સ કરી એમાં થોડુંક લીંબુ નાખીને બાળકને આપી શકો.
હા હા હા, બરાબર.
એ પણ હેલ્થ માટે બહુ જ સારું છે.
અચ્છા. હમ હમ હમ
એટલે એ બધી વસ્તુ પણ કરી શકાય.
જી, અચ્છા. કેટલાક બહેનો મેં જોયું છે કે દાળિયાનો ભૂકો કરી, એટલે ક્રશ કરી મિક્સરમાં, એમાં ગોળ નાખીને થોડું ઘી નાખીને લાડુડી બનાવીને બાળકોને ખવડાવતા હોય છે.
હા હા,
તો આ પ્રકારનું પણ કંઈક કરી શકાય?
કરી શકાય.
જી, અચ્છા. આપણે જ્યારે નાના હતા, એટલે અમે નાના હતા ત્યારે સિંગ ને ચણા ને એવું બધું દાળિયા વગેરે ખાતા હતા, નાસ્તો કરતા, એવો નાસ્તો કરતા.
હા જી,
તો અત્યારે તો એ પરંપરા જ પૂરી થઈ ગઈ છે. અત્યારે તો બધું તૈયાર અને સીધું એક SMS કરી અને ઘેરે પેલો આપી જાય એ સ્થિતિ છે.
પૂરી થઈ ગઈ ડિલિવરી. હા જી
હવે આનાથી બાળકોને કેમ બચાવવા? પહેલા તો પેરેન્ટ્સે જ સમજવું પડશે.
જી, એટલે એમાં કેવું છે કે પાછું હું કહું એમ પાયાથી શરૂ કરવું પડે.
જી,
માં ઉપર બહુ બધી બર્ડન નાખવાની જગ્યાએ પિતાએ થોડોક એને સાથ આપવો પડે.
બિલકુલ.
તમે કીધું એમ કે મમ્મીઓને મૂકવા પણ જવાની જવાબદારી હોય છે, અને આપણા ભારતમાં 70% મમ્મીઓ ગૃહિણી હશે, એટલે ઈ ગૃહિણીઓ તો કે ઘરમાં શું કામ કરતી હોય એવું સમજીને એને આ બધી જ જવાબદારી આપી દેવામાં આવતી હોય છે.
હમ જી, <laughs> બરાબર છે.
જ્યારે તમે સવારથી રાત સુધી એની રૂટીન લાઈફ જુઓ તો એ કદાચ એક પુરુષ જે નોકરી કરતો હોય 10 થી 6 કે 9 થી 8ની જે પણ જોબ હોય, એ ફિક્સ ટાઈમની જોબ કરતા પણ એને વધારે બર્ડન હોય છે.
હમ જી જી બરાબર છે.
તો થોડું બર્ડન વહેંચી અને પછી કામ કરીએ તો માતાઓને પણ બે વસ્તુ વિચારવાનો સમય મળશે કંઈક બાળક માટે. કેમ કે કોઈ ગૃહિણી કે કોઈ માતાને એમ ઈચ્છા ન હોય કે એનું બાળક માંદું પડે, કે કોઈ એમ ન વિચારે કે એના પરિવારની વ્યક્તિ સારો ખોરાક ન ખાય.
બિલકુલ બિલકુલ હમ
દરેક સ્ત્રીના મગજમાં એ હંમેશા ચાલતું હોય કે આમાં શું કરવાથી મારા ઘરના અથવા મારા બાળકોના હેલ્થમાં ફાયદો થઈ શકે.
બરાબર છે.
પણ એના માટે એની પાસે સમય નથી હોતો, કારણ કે જવાબદારી વધારે છે. એટલે એ કરવું જરૂરી છે.
જી. અચ્છા માતંગીબેન, તમે એક સરસ ચેનલ ચલાવો છો, રેસીપી એમાં આપો છો અને ઘણી બધી વાનગીઓ મૂકતા હો છો, બતાવો છો, બનાવો છો.
જી.
થોડીક એની પણ વાત કરી દો કે તમારી ચેનલનું નામ શું છે, એમાં તમે શું શું બતાવતા હો છો. ખાસ કરીને આ પ્રકારની જે ટિપ્સ, જે આપણા જીવન માટે ખોરાક તો અનિવાર્ય છે અને કેવો ખોરાક લેવો એની તમે એમાં ટિપ્સ આપતા હો છો.
જી, હમણાં જ મેં સત્તુનું મૂકેલું છે કે સત્તુના શું શું ફાયદા છે. આપણે પોતે દાળિયાનો ભૂકો, સર કે છે એમ દાળિયાનો ભૂકો નો લાડુ ખાધેલા જ હશે, પણ એની હેલ્થ વિશે આપણને બહુ, એની ફાયદા વિશે આપણને ખબર નથી હોતી. તો હું એવી એવી વાનગીઓ કે જેની ફાયદાની આપણને નથી ખબર હોતી એ હું મારી ચેનલમાં મૂકતી હોઉં છું. મારી ચેનલનું નામ છે મમ્મીઝ યમ્મી કિચન. મારી નથી, આપણી ચેનલ છે.
વાહ વાહ વાહ.
મમ્મીઝ યમ્મી કિચન કરીને છે. અને જો આપને કોઈ એવી રેસીપી મૂકવી હોય અને આપ Rajkot કે ગુજરાતમાં, હું અમદાવાદ પણ ટ્રાવેલ કરતી હોઉં છું, બરોડા પણ જતી હોઉં છું, તો આપની ઈચ્છા હોય તો આપને ત્યાં આવીને પણ હું વિડીયો લઈ શકું છું. એ સિવાય હું ઘણી બધી અલગ અલગ રેસીપી અલગ અલગ ઇન્ગ્રીડિયન્ટ સાથેની મૂકતી હોઉં છું.
માતંગીબેન, તમે એક હમણાં એક કિસ્સો મૂક્યો તો મેં વાંચ્યો છે ક્યાંક, કદાચ Facebook માં કે તમે મૂક્યું હતું કે તમે અમદાવાદ ગયા, તમે અમદાવાદનું કીધું એટલે મને યાદ આવી ગયું, અને ટેક્સી ભાડે કરી અને તમે ડ્રાઈવરે તમને પૂછ્યું થોડી વાર પછી તમે જ્યારે રેસ્ટોરન્ટ ઉપરથી જમીને નીકળ્યા કે બેન તમે સૌરાષ્ટ્રના લાગો છો.
હા હા જી જી હા
<laughs> તો એ જે સૌરાષ્ટ્રની આપણી જે તાસીર છે એક બીજાને મદદ કરવાની અથવા તો ભોજન વગરનું કોઈ આપણે ત્યાંથી ન જાય, નહીં તો ડ્રાઈવર આપણે ટેક્સી ભાડી કરી તો એને ડ્રાઈવરને કંઈ પૂછવાનું ના હોય, પણ છતાં એ થોડી પ્રસંગ વર્ણવી દો તો લોકોને ઘણી પ્રેરણા મળશે.
જી ન જાય, સાચું નથી હોતું. જી જી, હું અમદાવાદથી નડિયાદ ટ્રેનિંગ માટે જતી હતી. હું હેલ્થ અને ન્યુટ્રિશનમાં કામ કરું છું અને એની ટ્રેનિંગ લેતી હોઉં છું.
બરાબર.
ગામડામાં લોકોને, બહેનોને એનિમિયા અને મેન્સ્ટ્રુઅલ હાઇજીન ઉપર અવેર કરતી હોઉં છું.
બરાબર.
એના દ્રષ્ટિકોણથી હું અમદાવાદથી નડિયાદ ગઈ હતી. નડિયાદથી રિટર્નમાં જમવા માટે અમે લોકો ઉભા રહ્યા. અમે બે જણ હતા અને ડ્રાઈવર, ત્રણ જણ.
હમ હમ
એટલે અમે બે આગળ નીકળ્યા એટલે મને એમ થયું કે મારે ડ્રાઈવર ભાઈને પૂછવું જોઈએ કે ભાઈ તમે જમ્યા કે શું કરવાનું, તમે ચાલો જમવા.
હમ
2 મિનિટ માટે પેલા એ ભાઈ અચકાણા, પછી સાથે આવ્યા અને એમણે જમ્યા.
હમ
એક વસ્તુ મને એટલે અલગ લાગી કે આપણે જનરલી સાથે જમતા હોઈએ પણ ડ્રાઈવર હંમેશા બીજી ટેબલમાં જમતા હોય, જે મને ખૂચ્યું.
હા.
પણ હવે મારી સાથે જે વ્યક્તિ હતા એમને ગમે કે ન ગમે એ પણ મારે જોવાનું હતું, એટલે મેં એમને એ તો ન કર્યું.
બરાબર, બિલકુલ. જી.
પણ પછી જયારે હું વહેલી જમી અને ગાડી આગળ પહોંચી તો મને એમણે તરત પૂછ્યું કે બેન, તમે અહીંના નથી લાગતા. એટલે મેં તો ના, હું રાજકોટની છું.
<laughs>
એટલે કે ઓ, સૌરાષ્ટ્રના લાગો છો. એટલે કે બરોબર છે એમ.
<laughs>
બીજું એને કાંઈ ન કીધું, પણ મને પ્રશ્ન થયો કે આવું કેમ એમ.
હમ.
હું અમદાવાદ 3 વર્ષ રહી છું અને માફ કરજો, પણ ત્યાંના લોકો થોડાક સ્વાર્થી તો છે.
<laughs> અચ્છા, હવે તમે સરસ વાતો કરી અને ખાસ કરીને મમ્મીઓ આ એનિમિયાની તમે જે વાત કરી, આપણે ત્યાં તમે ગામડામાં પણ જાઓ છો, આ વિષય સાથે સંકળાયેલા છો, એટલે આપણે ત્યાં બહેનો વધારે પડતા એનિમિક હોય છે, એટલે લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું.
જી જી જી, ઓછું. હા
તો સામાન્ય રીતે 10, 11, 12 જેટલું રહેવું જોઈએ, જે મેડિકલના ધોરણો છે તો એના નિષ્ણાતો જ જાણી શકે.
હા,
પણ આપણે ત્યાં તમારા અનુભવમાં શું આવ્યું છે, બહેનો કેટલું હિમોગ્લોબિન ધરાવે છે સરેરાશ, અને આનું કારણ શું?
જનરલી 10 એટલે તો બહુ થઈ જાય.
હા.
કદાચ 8 થી 10 વ્યક્તિમાંથી કદાચ એક કે બે વ્યક્તિને 10 હોતું હશે, બાકી 7 8 7 8 હોય છે.
હમ.
એનું કારણ કે પોતાના જ હેલ્થ પ્રત્યે પોતે કહેવાય ને કે ઈ નિષ્ક્રિય હોય છે એમ.
હમ.
ઘરે રસોઈ બનાવતા હોય તો વર માટે જે શાક બનાવતા હોય એમાંથી થોડું વધે તો પોતે ખાઈ લેતા હોય છે.
ઓહો. હમ હમ.
લીલા શાકભાજી ખાવામાં નથી ભાવતું એવું બહેનોને વધારે હોય છે, એ મેં માર્ક કર્યું છે.
અચ્છા.
ભાઈઓને નથી હોતું એટલું બધું, કેમ કે પુરુષો છે એ બધે જ ફરતા હોય, એટલે જે ગામનું પાણી એ પીધું, દરેક ગામના પાણી પી લેતા હોય.
હમ. હા હા.
આપણે તો બહાર, બહેનો તો બહાર જાય તો પાણી પણ ન પીવે, પાણી એ એવોઈડ કરે, બાથરૂમ જવાનું એવોઈડ કરે, આ બધી વસ્તુને લીધે.
હમ.
અને ખોરાકમાં પોતાના માટે કાંઈ ન બનાવે, જેટલું બને એટલું ટૂંકમાં આળસ ને જે વધ્યું એ ખાઈ લેતા હોય.
હમ. ઠીક, એટલે પુરુષોએ જઈમાં પછી જે વધ્યું એમાં ચલાવી લે.
હા, અથવા ક્યારેક થોડુંક ઓછું પડે તો ફરી વખત બનાવવું એવું ન કરે, અથવા પોતાને ભાવતી વસ્તુ ન બનાવે, કે પોતાને પાલક ભાવે છે પણ વરને નથી ભાવતી તો એકલા માટે શું બનાવવું, આવું આપણને માનસિક બધાને હોય છે.
બરાબર. હમ. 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 હમ.
એ બધાને લીધે ખાસ આ એનિમિયા સ્ત્રીઓને થતો હોય છે.
હમ. બરાબર છે. અચ્છા, હવે એનું સોલ્યુશન શું?
એના સોલ્યુશનમાં એક જ બેસ્ટ વસ્તુ છે પાલક, બીટ.
અચ્છા.
આ બે વસ્તુ ખાલી રોજ સવારે એનું પાણી પી જાવ, ગાજર, પાલક, બીટ, ટમેટા, તમને જે ભાવે એ રીતે, તો તમને કઈ વાંધો જ નથી આવે.
હમ. બરાબર.
પછી આપણે હાથલા, જે પહેલાના સમયમાં તો આપણને એમ થતું કે આનો શું ઉપયોગ હોય, પણ હવે લોકોએ એ પણ શોધી કાઢ્યું, તો એનો રસ પણ બહુ જ ફાયદાવાળો છે.
હા. હમ. બરાબર છે.
અને બને એટલા લીલા શાકભાજી નો ઉપયોગ કરવાનો, એટલે તમને ન વાંધો આવે.
બરાબર છે. એટલે આ પણ એક સારી વાત છે કે ભાઈ બહેનોમાં અત્યારે હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું છે તો એનું પણ સોલ્યુશન તમને અહીંથી આ ટિપ્સ દ્વારા મળ્યું.
જી
અચ્છા માતંગીબેન, તમે સરસ વાતો કરી અને બાળકો માટે અને ખાસ કરીને બહેનો માટે, અને ફૂડ છે એ આપણે એવું નથી કહેતા કે બધા કાજુ બદામ રોજ ખાધા કરે, પણ તમારા ઘરમાં જે છે અને આપણી આજુબાજુ બધું જ છે, શાકભાજી, ફળ બધું જ છે, અનાજ, મિલેટ્સ બધું જ છે, તો એનો યોગ્ય ઉપયોગ કરીએ તો આપણા બાળકોને, આપણે મહિલાઓ પણ તંદુરસ્ત રહી શકે.
બધું જ છે.
અચ્છા, એક તમારો સરસ સંદેશો અમારા દર્શકોને આપી દો જે બધા વર્ગને કામ આવે.
ચોક્કસ. હવે સર, તમે કીધું એમ જ કે કાજુ બદામ આપણે રેગ્યુલર ન ખાઈ શકીએ, પણ દવાઓ આપણે રેગ્યુલર ખાવાની હોય છે. એ જ સંદેશો હું અહીંથી આપવા માંગુ છું કે મહિનાના 100-100 ગ્રામ કાજુ બદામ કોઈ પણ, અત્યારે એટલું ગરીબ કોઈ છે જ નહીં દુનિયામાં કે જે ઈ ન કરી શકે. તમે 12, 20 ને 30 રૂપિયાની પાણીપુરી ખાઈ શકો, 100-150 રૂપિયાની પાઉંભાજી ખાઈ શકતા હો, તો મહિને 100-100 ગ્રામ કાજુ બદામ, અખરોટ જે બહુ સારા છે, દ્રાક્ષ, કાળી દ્રાક્ષ, આ બધું લઈ આવી અને ઓછા પ્રમાણમાં પણ ખાઈ શકાય. એટલે એવું નથી કે સારું, દરેક પ્રકારના ફૂડ ઘરમાં ખાવા જોઈએ, એટલે કે દરેક પ્રકારના ધાનનો આપણા રૂટીન રસોઈમાં ઉપયોગ થવો જોઈએ, તો જ આપણે હેલ્થમાં સારું રહેશે. નહીતર આપણે પણ પાછું દવાઓ તો આપણે સાથે સાથે ખાતા જ હોઈએ છીએ, જે ઓછી કરવી હોય તો આ વસ્તુ કરવી પડશે.
ક્યા બાત હૈ, વાહ. તો દર્શક મિત્રો, બાળકોને નાસ્તામાં શું આપવું, મહિલાઓએ શું ખાવું, ઘરમાં કેવી રસોઈ બનાવવી અને કયા પ્રકારનો ખોરાક અને શાકભાજીને ખાસ કરીને ડબ્બા ફૂડનો ઉપયોગ ન કરવો, એવી સૂચના અને એવી ટિપ્સ અહીંથી માતંગીબેન દ્વારા આપવામાં આવી. આપણે ચોક્કસપણે એ બધી ટિપ્સને અનુસરીએ, એનું પાલન કરીએ તો મને લાગે છે કે આપણે ઘરમાંથી કોઈ બીમાર ન પડીએ અને જે દવાખાનાના ખર્ચા અને જે માનસિક ત્રાસ હોય છે, જે કારણ કે ઘરમાં એક વ્યક્તિ બીમાર હોય એટલે આખું ઘર એ ડિસ્ટર્બ થઈ જાય, એ પરિસ્થિતિ ન થવા દેવી હોય તો થોડુંક ખોરાકમાં સિઝન પ્રમાણેના ખોરાકનો ઉપયોગ કરીને ધ્યાન રાખીએ, મને લાગે તો વાંધો નહીં આવે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.